છસિયાણા ગામે શખ્સે સરકારી પડતર જમીન પચાવી પાડતા ગુનો નોંધાયો અને ધરપકડ કરવામાં આવી. છસિયાણા ગામના શખ્સ દ્વારા પોતાના ઘર પાસે આવેલ સરકારી પંચાયત જમીનવાળી સર્વે 329/A જૂનો અને નવો 16 પૈકીની સરકારી જમીનમાં 100 વારનો પ્લોટ ફાળવેલ, તે સિવાય સરકારી જમીનમાં દબાણ કરી કબજો કરવામાં આવ્યો હતો. પડતર જગ્યામાં આશરે આજુબાજુની સરકારી જમીનવાળી લઈ તેમાં દબાણ કરી સરકારી જગ્યા પચાવી પાડતા અમદાવાદ જિલ્લા ગ્રામ્યના કલેક્ટરના હુકમથી શખ્સ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ કમિટી એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. અમદાવાદ જિલ્લાના ધંધુકાના છસિયાણા ખાતે ગઈકાલ બપોરે 12 વાગ્યા જિલ્લા કલેક્ટર અમદાવાદ જિલ્લા ગ્રામ્યના લેન્ડ ગ્રેબિંગ કમિટી એક્ટના હુકમથી છસિયાણા ગામે રહેતા શખ્સ મુરજીભાઈ નરસિંહભાઈ વાઘેલા, ઉંમર વરસ અંદાજે 50, રહેઠાણ છસિયાણા ગામ ધંધુકાએ પોતાના મળેલા 100 વાર પ્લોટ વિસ્તાર સહિત પોતાના ઘરની નજીકમાં આવેલ અન્ય સરકારી પડતર જમીન પર પોતાનો કબજો જમાવી લીધો હતો. કોઈપણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કર્યા વગર જ સરકારી જમીનમાં દબાણ કરતા સરકારી જમીનમાં કબજો જમાવતો હતો. શનિવાર બપોરે 2 વાગ્યે વિગત મુજબ ફરિયાદી તલાટી કમ મંત્રી દ્વારા જિલ્લા કલેક્ટર અમદાવાદ જિલ્લા ગ્રામ્ય દ્વારા લેન્ડ ગ્રેબિંગ કમિટી એક્ટ મુજબ હુકમ કરતા છસિયાણાના શખ્સ મુરજીભાઈ નરસિંહભાઈ વાઘેલા વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ધંધુકા મથકમાં ગુનો નોંધી ધરપકડ કરી સાબરમતી જેલ હવાલે કરવામાં આવ્યો હતો. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
એક કંથારી, એક કુસડી ને એક.